આજે અમારા લડાયક અધ્યક્ષ અને રાજ્યસભાના સાંસદ શ્રી આદરણીય શ્રી શક્તિસિંહ ગોહિલ સાહેબની વિશેષ વિશેષ ઉપસ્થિતિમાં વિજય વિશ્વાસ સંમેલન યોજી, ત્યારબાદ કલેક્ટર કચેરી ખાતે મારું ફોર્મ ભર્યું છે. આ વખતે કચ્છની પ્રજા પરિવર્તનના મૂડમાં છે. અમને અમને પૂરેપૂરો વિશ્વાસ છે કે આ વખતે કચ્છમાંથી જે પરિવર્તનની લહેર શરૂ થશે તે દિલ્હીમાં જઈ ઇન્ડિયા ગઠબંધનની સરકારમાં રૂપાંતરિત થશે અને આ વખતે કચ્છની બેઠક કોંગ્રેસ પક્ષ ખૂબ મોટા માર્જિનથી જીતશે એવો મને પૂરેપૂરો વિશ્વાસ છે. જે જોડાય છે તેઓ પોતાના અંગત સ્વાર્થ ખાતર અને ક્યાંય ને ક્યાંક એવી મજબૂરીઓના કારણે તેઓ જઈ રહ્યા છે. બાકી મનથી કોઈ પણ એમના એમના પાસે જવા તૈયાર નથી, કારણ કે પ્રજા આટલી પીડિત છે. તો અગર આ લોકોને આટલો જો ઘમંડ હોય કે અહંકાર કેટલો છે કે અમે પાંચ લાખની લીડની વાતો કરે છે, તો શું કામ ભરતી મેળો કરે છે? એમના કાર્યકર્તા ઉપર વિશ્વાસ રાખવો જોઈએ. મેં જ્યારથી આપણે આખા લોકસભાનો પ્રવાસ કર્યો છે, લોકો ખૂબ પીડિત છે, લોકોને ખૂબ ઠગા ઠગાયેલું મહેસૂસ થઈ રહ્યું છે કે અમને આ આંકડાની માયાજાળમાં ગુમરાહ કરી સરકાર મત મેળવી જાય છે. આ વખતે અમે ચોંકાવવાના રહેવાના છીએ અને સતર્ક રહી ને સાત પાંચ બે હજાર ચોવીસના કોંગ્રેસ પક્ષને ભારીથી ભારી લીડથી અમે જીતાડીશું એવું બધું મને અત્યારે આશ્વાસન આપી રહ્યા છે અને એવો વિશ્વાસ આપી રહ્યા છે. ચહેરો છેલ્લા બે હજાર બારથી સક્રિય રાજકારણમાં છું અને પૂર્વ કચ્છ જિલ્લા યુવા કોંગ્રેસના પ્રમુખ તરીકે બી કાર્યરત છું. એટલે ચહેરાની વાત તો બે હજાર ચાર ચૌદમાં પણ કોઈ નહોતું ઓળખતું, છતાંય પ્રજાએ વિશ્વાસ મૂક્યો હતો. તો આ વખતે પણ ફરી એક મને મારા જેવા યુવાનને કોંગ્રેસ પક્ષે તક આપી છે અને પ્રજા કચ્છની સાણી પ્રજા છે અને કચ્છીજનો મને ભારીથી ભારી લીડમાં જીતાડી અને દિલ્હી મોકલશે.